ગુજરાતમાં ઠેર ઠેર smart meter લગાવવાની કામગીરી થઈ રહી છે. આ કામગીરીની વચ્ચે ઠેર ઠેર સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. લોકોનું કહેવું છે કે સ્માર્ટ મીટરમાં બે થી ત્રણ દિવસે એક હજારથી પંદરસો રૂપિયાનું રિચાર્જ કરાવવું પડે છે. રેગ્યુલર વીજ મીટર કરતા આ વીજ મીટરમાં બિલ વધુ આવે છે. આ પ્રકારના વિરોધ વચ્ચે jamnagar પીજીવીસીએલની ટીમે એક નવતર પ્રયોગ કર્યો છે. પીજીવીસીએલની ટીમે એક વેપારીને ત્યાં રેગ્યુલર અને સ્માર્ટ એમ બંને મીટર લગાવ્યા છે. બંને મીટરના તફાવતની ચકાસણી કરવામાં આવશે. બંને મીટરની ચકાસણી બાદ સાચી પરિસ્થિતિ સામે આવશે. બંને મીટર સાથે લગાવવાની આ ઘટના ગુજરાતમાં પ્રથમ વખત બની છે.
મારા મગજની અંદર એક એવો વિચાર આવ્યો કે સ્માર્ટ મીટરની સાથે એક ડિજિટલ મીટર જે જૂનું હતું એ લગાડી દે એટલે ખ્યાલ આવશે. પછી આ જામનગરની પીજીવીસીએલમાં અમે રજૂઆત કરેલી અને ઉપર ઉપર ઉપલી કક્ષાએ અમે રજૂઆત કરેલી ઉર્જા મંત્રાલયમાં. એ પછી પીજીવીસીએલની ટીમ આવી અને અમારે ત્યાં સ્માર્ટ મીટરની સાથે ડિજિટલ મીટર નાખી ગયું. હવે ડિજિટલ મીટર નાખવાથી લોકોને કાંઈ શંકા હશે તો એ દૂર થઈ જશે અને ડિજિટલ મીટર અને smart meter બંને સાથે બંને સાથે ચાલતા હશે, એટલે આપણે એમ સમજવાનું કે આમાં કોઈ જાતનો કાંઈ વાંધો નથી.
સ્માર્ટ મીટરની સાથે જે પહેલાં ડિજિટલ મીટર આવતા એ પણ એક સાથે લગાડી દઉં. એટલે અમારા એ ગ્રાહકની રજૂઆતના આધારે અમે ઉપલી કચેરીની સૂચનાના આધારે અહીંયા સ્માર્ટ મીટરની સાથે સાથે જૂનું જે પેરેલલ, હા, રેગ્યુલર જે ડિજિટલ મીટર આવે છે એ અત્યારે ઇન્સ્ટોલ કરી દીધું છે. હવે આના ડેટા એનાલિસિસના આધારે આપણે લોકોમાં સાચી માહિતી આપણે પહોંચાડી શકશું કે smart meter અને આ મીટરના કન્ઝપ્શનમાં કે ટેરિફમાં કે ભાવમાં કોઈ ફેર નથી.